નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તરીલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનર અને નિવૃત્તિ કર્મચારીઓ માટે આવ્યા અગત્યના સમાચાર. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારીઓ છો, તમારા માટે અગત્યના સમાચાર આવે છે. સરકારે કરી અગત્યની જાહેરાત. તો શું જાહેરાત છે મિત્રો, એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ મિત્રો. તો આઠમા પગાર પંચમાં તાજા સમાચાર. આઠમા પગાર પંચની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીના સરકારે એક મોટી ખાતરી આપી છે. સરકારે કહ્યું છે કે આ કમિશન રચના ખૂબ જ ટૂંક સમયમાં કરવામાં આવશે, જેથી કર્મચારીના પગાર ભથ્થામાં સુધારો સમયસર લાગુ કરી શકાય. કેન્દ્રીય કર્મચારીઓને આશા છે કે આઠમા પગાર પંચ રચના સાથે તેમના પગાર ભથ્થા, તેમના મૂળ પગાર અને પેન્શન વધારો થશે. આ સાથે નવા ભલામણ મોંઘવારી ભથ્થામાં માળખામાં મોટો ફેરફાર લાવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો કમિશન રચના સમયસર કરવામાં આવે તો તેની ભલામણ 1 જાન્યુઆરી 2026થી લાગુ કરી શકાય છે. આ પછી 50 લાખથી વધુ કેન્દ્રીય કર્મચારી અને 60 લાખથી વધુ પેન્શનને સીધો લાભ થશે. તો મિત્રો, સરકારશ્રી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ખાતરી આપવામાં આવી છે કે કમિશનની રચના ખૂબ જ ટૂંક સમયમાં કરવામાં આવશે. તો મિત્રો, આના વિશે વિશેષ માહિતી લઈને આવ્યો છું. તો વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરી લઈએ નવીનતમ અપડેટમાં શું છે. કરોડો કર્મચારીઓ માટે કેન્દ્ર સરકારે એક મોટો સંકેત આપ્યો છે. તે આઠમા પગાર પંચ રચના ગંભીરતાથી આગળ વધી રહી છે. ફાઇનાન્શિયલ એક્સપ્રેસ અહેવાલ મુજબ સરકારે માહિતી આપી છે કે મુદ્દા પર રાજ્ય સરકાર સાથે સક્રિય પરામર્શ પ્રક્રિયા છે અને ટૂંક સમયમાં આયોગની રચના સંબંધિત સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સરકારી કર્મચારી રાષ્ટ્રીય ફેડરેશન એક પ્રતિનિધિમંડળ ગયા મહિને કેન્દ્રીય રાજ્યમંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહને મળ્યા હતા અને આ માહિતી પ્રકાશમાં આવી છે મિત્રો. તો જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવી હતી. તો લખાણમાં જાન્યુઆરીમાં સરકાર દ્વારા પગાર પંચની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારથી નોંધપાત્ર પ્રગતિ નથી, કારણ કે કર્મચારીઓના મુખ્ય પેનલ સભ્યોની નિમણૂક અને પેનલ માટે સંદર્ભ શરતો અંતિમ સ્વરૂપ આપવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પ્રતિનિધિમંડળ 4 ઓગસ્ટ રોજ મંત્રી સાથે મુલાકાતમાં આઠમા પગાર પંચ વિલંબમાં એનપીએસ અને ઓપીએસ નાબૂદ કરવા, જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા અને 18 મહિના મોંઘવારી ભથ્થાની રજૂઆત જેવા અનેક મુદ્દાઓ ઉઠાવ્યા હતા. તો મિત્રો, જાન્યુઆરીના જે આઠમા પગાર પંચ લઈને સરકારશ્રી દ્વારા એક મહત્વની વાતચીત કરવામાં આવી હતી. આ વાતચીત 4 ઓગસ્ટના રોજ કરવામાં આવી હતી. તેમાં કહેવામાં આવ્યું હતું સરકારશ્રી દ્વારા કે નવા પગાર પંચની રચનામાં જે કમિશન બેઠક ટૂંક સમય કરવામાં આવશે અને જે પ્રશ્નો હતા ઓપીએસ, એનપીએસ, જૂની પેન્શન યોજના અને 18 મહિનાનું કોરોના સમયગાળા દરમિયાન પેન્શન રોકી રાખ્યું હતું, સરકારી કર્મચારી ડીએ ડીઆર રોકી રાખ્યું, તેવામાં એ બધા ઘણા પ્રશ્નોની વાતચીત કરવામાં આવી હતી મિત્રો. ત્યારબાદ જે મહત્વની બાબત એ છે કે સરકારે સમક્ષ મુકાયેલા ઘણા મુદ્દાઓ પર પ્રતિભાવો આપ્યા છે. તેમણે જણાવી દઈએ કે બેઠક સમક્ષ ઘણા મુદ્દાઓ મૂકવામાં આવ્યા હતા, જેના પછી સરકાર જવાબ પછી આવી ગયો છે. કર્મચારી માંગ કરી હતી કારકિર્દી પ્રગતિ માટે પ્રમોશનના સમય ઓછો કરવામાં આવ્યો, જેના જવાબમાં સરકારે કહ્યું કે આઠમો પગાર પંચ રચના પછી આ મુદ્દા પર ચર્ચા કરવામાં આવશે. તે જ સમયે હોસ્પિટલના કેશલેસ સારવારની સુવિધા માંગ કરવામાં આવી હતી, જેના જવાબમાં સરકાર જવાબ આપ્યો છે કે આ વિષય આરોગ્ય મંત્રાલય સાથે સહાનુભૂતિપૂર્વક ઉઠાવવામાં આવશે મિત્રો. આ સાથે અંતમાં આપણે વાત કરીએ, આ વિષય આરોગ્ય મંત્રાલય સાથે સહાનુભૂતિપૂર્વક ઉઠાવવામાં આવશે. તે સમયે સંયુક્ત સલાહકાર મશીનરી બેઠક અંગે એવું કહેવામાં આવી છે, સંયુક્ત સલાહકાર મશીનરી બેઠક નિયમિતપણે બોલાવવી જોઈએ, જેના સરકાર જવાબ આપ્યો હતો કે મંત્રાલય વિભાગ પહેલાંથી સૂચનાઓ જારી કરવામાં આવી છે, એની અસરકારક રીતે અમલ કરવા જોઈએ. તે સમયે સરકાર તમામ વિભાગો એક સમાન ભરતી નિયમ લાગુ કરવાની માંગ કરવામાં આવી હતી. મંત્રીએ કહ્યું કે દરખાસ્ત પર વિચાર કરવામાં આવશે. આ ઉપરાંત કર્મચારી સીસીએસ નિયમ 1972માં સુધાર કરવાની માંગ કરી હતી. સરકારે પ્રાથમિકતા પર તેના વિચાર કરવાનું કહેવું છે મિત્રો. તો આ ત્યારથી મહત્વપૂર્ણ અપડેટ.